જામનગરમાં માં આમ આદમી પાર્ટી દ્વારા કેન્દ્રીય ગૃહ પ્રધાન અમિત શાહ વિરુદ્ધ ટિપ્પણી મુદ્દે ફરિયાદ નોંધવામાં આવી છે કેન્દ્રીય ગૃહ પ્રધાન અમિત શાહે આંબેડકર આગેવાની આવેદન પત્ર મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રમાણે તમારે તો આના કથા કોઈ તમારે સંન્યાસ જ લઈ લેવાય આ બધબમાં તમારે કોઈ પણ જ્ઞાતિના કોઈ પણ જ્ઞાતિ અનુસિત જાતિ જનજાતિ કે પછાત વર્ષ સિવાય કોઈ પણ જ્ઞાતિનું તમને અપમાન કરવાનો રાઈટ નથી સંવિધાનના નિયમ મુજબ તેની ધારા મુજબ આપણે જે તમે આ નાતીનું અપમાન કર્યું છે તો આના માટે અમે આપ આપશ્રી પાસે એ આશા રાખીએ છીએ કે અમે આપણી પાસે રજૂઆત માટે નથી આવ્યા સાહેબ તમારી પાસે એ આશા નથી આવ્યા અમારો હક માંગવા આવ્યા છીએ નાતીનો હક માંગવા આવ્યા છીએ આના ઉપર કાયદેસર ફોજદારી કલમ લાગુ પડી અને નિયમ પ્રમાણેની જે કાર્યવાહી કરવામાં આવે કાર્યવાહી કરવામાં આવે ખાલી અત્યારે અમે જતા રહેશું ને એમ શાંત નહીં રહીએ આના ઉપર જો તમે આપે પ્રોપર કોઈ ફરિયાદથી માની કાર્યવાહી નથી કરી તો આવનાર દિવસોમાં ગાંધી ચિંધિયા માર્ગે અત્યંત જવલંત ને જવલંત આંદોલન કરવાની અમારી અત્યારે તૈયારી છે એટલે આશા રાખીએ કે આ બાબતમાં અમે આપને જાણ કરીએ અને આપ થ્રી સીધું પીએમઓ સાહેબને જાણ કરો અને વહેલું નિરાકરણ લાવો